હાલો મિત્રો, અમે આવી ગયા છે ખંભાળિયા ગામમાં. અમે જવાના છે ઘૂઘરા ખાવા અને અમારા રામભાઈને આજ થવાનો છે અફસોસ, કેમ કે અમે આવી ગયા છે ખંભાળિયા ગામમાં ઘૂઘરા ખાવા. આ છે સિનેમા. આપણે આવી ગયા છે ઘૂઘરા ખાવા, તો જવાના છે હવે ઘૂઘરા ખાવા, પ્રખ્યાત ખંભાળિયાના ઘૂઘરા. અમે મિત્રો નીકળી ગયા છે નિરાશ થઈને પાછા, કેમ કે ઘૂઘરા આજે અટાણામાં 8 વાગ્યામાં નહોતા બન્યા. મિત્રો, આવી ગયા છે શિયાર રસ્તે અને આપણે ગયા હતા ઘૂઘરા ખાવા, પણ ઘૂઘરાવાળો કે હજી 8 વાગ્યામાં ઘૂઘરા બન્યા નહીં, તો આપણે થઈ ગયા નિરાશ. આપણે આવે ની ગાંઠિયામાં મજા, ઘૂઘરામાં જમાવટ આવે, પણ ઘૂઘરા આજે બન્યા નથી મિત્રો. તો હવે તમારે પણ ઘૂઘરા ખાવા હોય તો આપણે પાછા મળશું 3 વાગે. 3 વાગે પણ મિત્રો જો નજીકમાં આવે તો ઘૂઘરાની દુકાન હશે ખુલ્લી, નકર થઈ જશે બંધ. ખંભાળિયાના ઘૂઘરા પ્રખ્યાત. આપણી રાવલવાળી બસ ક્રિષ્ના. સૂર્યપ્રકાશ સામો આવે છે મિત્રો. હવે આપણે મિત્રો અહીંથી નિરાશ થઈને જવાના છે જામનગર. આજ મિત્રો રામ લખનની જોડી છે તૂટી ગઈ છે. જો મિત્રો મેં ઘૂઘરા ખાધા હોત તો રામ લખનની જોડી તો હાવ તૂટી જવાની હતી, એમાં થઈ જાત નિરાશ, કેમ કે મેં ખાધા હતા ઘૂઘરા, પણ મને મળ્યા નહીં ઘૂઘરા. એમાં રામભાઈ થશે રાજી. આપણે જવાનું છે આમાં જામનગર મિત્રો, આવશે મજા. રામ લખનની જોડીમાં સરશે ખીર, કેમ કે હું આવી ગયો છું ખંભાળિયા ગામમાં. આવી બસમાં તમે સડ્યા હોય તો કહેજો મિત્રો.
હાલો મિત્રો, આપણી આવી ગઈ છે બસ. તો હવે આપણે ચડી જઈએ છે બસમાં, જઈએ જામનગર. જય દ્વારકાધીશ. આપણો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણા ખંભાળિયા ગામના ચાર રસ્તા રાવલથી આવીને અહીં બસ ઊભે છે અને જામનગર જવું હોય તો અહીંથી મળી જાય છે બસ. આપણી રાવલવાળી બસ પણ જોવા ઊભી છે, ક્રિષ્ના રાવલ જવું.
મિત્રો, અમારા વિડીયા જોતા રહો. વિડીયા પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયા જોતા રહો.
સરસ રામભાઈ, સરસ.